ગીરના મૂળામાંથી ગીર ડાયરો બધો અમારો, અમારું વતન બધાયનું એક. માં હોનબાઈ હરા કડિયા વાળી એવી કૃપા કરી કે આયરું અહીંયા જમાવી દીધી, આવીને મેરું ને આયરું ને કેવી જમાવી દીધી એમ મજા આવે. આમને જમાવી દેતા તો આપણને આવડે છે, ભલે ને ભણ્યા ન હોય, ભણ્યા ન હોય તો ભલે, બાકી એ તો એમાં બીજું આવે નહીં કાંઈ. તો આપણા હિસાબે કોઈને સમજાય નહીં, આપણને જ સમજાય. હા, ઈ મજા છે. અને મેં જહાં ખડા રહેતા હું લાઈન વહાં સે શરૂ હોતી હૈ. हाँ, बकरी गधा, बकरी गधा, सुअर भेड़िया, कुत्ता और लोमड़ी सब एक घाट पे पानी पीने लगे तो समझना दूसरे घाट पे शेर खड़ा है, शेर खड़ा है। जो फकीरी मिजाज रखते हैं वो ठोकरों में ताज रखते हैं, जिसको कल की फिक्र नहीं वो मुट्ठी में आज रखते हैं। ખુમારી જાળવી રાખજો એટલે દુનિયામાં બધુંય તમારી પાસે આવશે. યુવાનો, એક વાત લખી લેજો, જીવનમાં સંઘર્ષ તો બહુ આવવાના છે, હાવ મોજમાં કાંઈ છે જ નહીં. તમે કાર્યોગ્રાફી કઢાવજો ડોક્ટર પાસે જઈને, આમાં મામા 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 આવે ને ત્યાં સુધી જ બરોબર હોય, એ હુર્ર કરીને સીધું થઈ ગયું એટલે સત્ય સીતારામ હરિઓમ તત્સત પૂરું. એમ જિંદગીમાં બધું આવતું હોય, તમારી પાસે એક રૂપિયો ન હોય તો ચિંતા ન કરતા, હારા માણસો પાસે બેહવા માંડો. દસ વર્ષમાં ક્યાંય હશો, ગેરંટી આપું, હારા માણસની હારે રહેવા માંડો, દસ વર્ષમાં ક્યાંય હશો. બાકી તમે અરબો ખરબો પતિ હોવ અને અમુક પનોતીઓમાં ઘરી ગયા તો બંગલા ને ફાર્મ ને ગાડીઓ ક્યારે વેસાય તમને ખબર નહીં પડે. નબળાઓ પાસે બેહતા નહીં, માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો ન કરતા, એના કરતા નકરા હારા. હા હા હા, ના ના, ખાવ એનો વાંધો નહીં, ખિસ્સા ફાડવાની વાત છે. તમ તો તમે મોં ન ખાઓ. એટલે કહેવાનો અર્થ મારો એ છે, ન ખવાય તો સારું શરીર માટે. બાકી હવે હું તો ઘણાને કહું, માવો મુકાવો એ મારું ગજુ નહીં. તમે કેદુણા ખાતા હો તો પછી ન મૂકી હગાય, પણ એટલી વિનંતી કરું, પંદર વર્ષના સત્તર વર્ષના જે તૈયાર થતા હોય ને એને ના પાડજો કે આ ન કરતા, એટલું તોય ઘણી વાત છે હો, તોય તોય મોટી વાત છે. એટલે કહેવાનો અર્થ એ છે કે જેટલું અપાય એટલું આપજો. વિદુર નીતિની બહુ સરસ વાત છે, મને ગમે છે. વિદુર નીતિમાં લખ્યું છે, જે માણસ બહુ પૈસાવાળો હોય છતાંય દાન ન કરે. વિદુર નીતિમાં કીધું, બહુ પૈસાવાળો હોય તોય દાન ન કરે અને હાવ ગરીબ હોય છતાંય ભગવાનનું ભજન ન કરે. આનાથી મોટો અભાગ્યો જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે હો. એવી જ બીજી વાત, બહુ રૂપિયાવાળો હોય તોય ભગવાનને માને, નકર એ ઘણી વાર એવું થઈ જાય છે. આને બધાને ખરેખર અહીંયા આટલું કમાણા છતાંય આવા કાર્યો કરે એમ એ કૃપા હોય માતાજીની ભગવાનની તો થાય, નહીતર પછી બધું એકચ્યુઅલી એમાં અમને ખબર ના પડે. હા, એમાં એને ખબર ન પડે.
ધર્માદાનું ગૌશાળાનું આવે ને તો શું કે ઘણા એમાં એકચ્યુઅલી ખબર ના પડે, દીકરા દીકરીનો જન્મદિવસ હોય ને પછી ડીજે ચડાવે અગાસી માથે, અને બે હૂતો ને હૂતી બે જ હોય, જમાડવા બમાડવાનું કઈ હોય નહીં. પછી ફૂલ દારૂ પી સડા પહેરી જુવાન દીકરીઓ દીકરાઓ બાપ ને માન બધા ભેળા થઈને ઢીંચક ઢીંચક ઢીંચક, હે તમને કરડે કાળોતરો નાગ તમને. હવે ક્યાં જઈને અમારે આમાં વાતો કરવી? એની દીકરી બીજે દી માયક ઉપર આવીને ભાષણ કરે પાછી, હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરતો ભારતનો ઉદ્ધાર જ છે. એમ ઉદ્ધાર ન થાય. મનહર મુખે માનુની અને ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે વો તો વંકડ મૂછા વીર. એટલે બહુ રૂપિયા વાળો હોય છતાંય દાન ન કરે, હાવ ગરીબ હોય છતાં ભગવાનનું ભજન ન કરે, આનાથી મોટો અભાગ્યો કોઈ નહીં. એવી જ બીજી વાત, બહુ રૂપિયા વાળો હોય છતાંય ભગવાનનું ભજન કરે, હાવ ગરીબ હોય છતાંય દાન કરે, આનાથી મોટો ભાગશાળી જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. મારી પાસે એક કરોડ રૂપિયા હોય અને હું દાનમાં ક્યાંક પચાસ રૂપિયા, હું દાનમાં એક, મારી પાસે એક કરોડ રૂપિયા હોય, હું દાનમાં એક લાખ આપું આવા ઠેકાણે, એક માણસ પાસે ખાલી સો રૂપિયા હોય, એ દાનમાં પચાસ આપે તો મારા કરતા એ મોટો દાતાર છે. મેં નવાણું લાખ રાખીને એક લાખ આપ્યા છે, ઓલા એ પચાસ ટકા આપી દીધા. ટકા પ્રમાણેની આ નોંધ થાય છે, એ બહુ મોટી વાત છે હો. તમારે કોઈ દી ના વિચારવું મારે થોડા છે તો કેમ દેવા, દહ આપો તો એની નોંધ બહુ મોટી થાય, અસ્તિત્વ નોંધ કરે છે. એટલે અહીંયા દુઆસનથી શરૂઆત કરું એટલે તોય ધક માર ધડ આપ તણા શિર ઓઠણા અન માતાજીને હેમાળાનો ગળે હાર, ગળે હાર, પણ શેષ નાગના માતાજીના પગે હાકડા, એ મારી શક્તિ સજે શણગાર. જય હો. આહા, જય હો. આહા, જય હો. આ મામા પણ ધર્મ વધે તો ધન વધે, ધર્મ વધે તો ધન વધે, અને ધન વધે માણસના જો મન વધી જાય, વધી જાય, મન વધે તો બધાયમાં માન વધે. એ પછી તું વત તું વત તું વત જા. આહા, હવે હા, આહા. મારી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર નાટ ડુંગર સાથી સાયર તેણ સમે. મારી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાય નમે દિગપાળ દિગંબર નાટક ડુંગર સાથી સાયર તેણ સમે. નવનાથ ને નર સોસઠ નારીએ હાથ પસારીએ તેમ હરી. ભ્રમરાય રવેચી જગ પ્રવેચી મંગળ વેસીએ ઈશ્વરી. હા હા, જય હો. આહા, આ જુવાનડાઓ, હા. પણ મારા કાઠિયાવાડમાં કોક દી મોળા કાઠિયાવાડ મેં કોક દિન તું તા ભૂલો પડી જા ભગવાન ભગવાન મારો મારો થાને મહેમાન એ તને હરકતા ભૂલાવું હામળા. આહા, જય હો. આહા, આજનો આનંદ કેવો છે? અરે ખમા મામા ગુરુ ખમા ખમા મામા જાજર ખમા ખમા મામા. આટલા બધા બેઠા છે ઠેઠ સુધી, આ બાજુ આ બાજુ આ બાજુ, બધાને કહું બે હાથ ઊંચા કરીને આપણે એવો મહાદેવનો જયકારો કરીએ, હર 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 એવી રીતે દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશનો આવવા જોઈએ. હા, બે હાથ ઊંચા કરી હર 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 જય હો. હર હર મદ મેર મેર વિકસત સુર બેર બેર ફરગટ જટ ફેર ફેર નટવર નાચે. અબે હા, ખમા ખમા, જય હો. બાપો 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 બાપો. હવે હા હા કપિલ મામા, જય હો મેરા લાડા. શેલ શૃંગ સંવિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ બાલ વિમલ જાલ રાચે. લોચન ત્રિલાલ લાલ ચંદન કી કોરી માલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રકટ યુગલ સાજે પ્રકટ યુગલ સાજે. રૂંડન કી કંઠમાલ વિકસત લર કે વિશાલ ફટક જાલ રુદ્રમાલ હર દયાલ રાચે. આચારા બમ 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 ડમરુ બાજ બમ બમ ડમરુ બાજ બમ ડમરુ બાજ. આહા, હવે હા જાગો જાગો જુવાનો, હવે જાગો, ભારતનું ભાવિ તમે. હા, હવે હાલ હવે સંગને જાગો, ભારતનું ભાવિ તમે. વંદે માતરમ, વંદે માતરમ. હા આહા. તમે સિંહણના દૂધડા પીધા છે, હા, તમે માથાએ દાનમાં દીધા છે. હે તમે આઝાદ સુભાષની આગો ભારતનું ભાવિ તમે. હા, જાગો જાગો જુવાનો, હવે જાગો, ભારતનું ભાવિ તમે. વંદે માતરમ, વંદે માતરમ. હા આહા, જય હો. હા બાપા, તમે પોરસ પ્રતાપને શિવાજી, હા, જય હો બાપા. તમે પોરસ પ્રતાપને શિવાજી, તમે વિક્રમ અશોકને.